તાળવે ચોંટ્યા. રોયલ પ્લાઝા નજીક આખલા યુદ્ધમાં લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. અડધા કલાક સુધી માર્ગ પર આખલાઓ બાખડતા જોવા મળ્યા. આણંદમાં આ દ્રશ્યો સામે આવ્યા. લોકોથી ભરચક વિસ્તારમાં આ પ્રકારની ઘટના સામે આવી. રોયલ પ્લાઝા નજીક આખલા યુદ્ધથી લોકોમાં ફફડાટ વ્યાપી ગયો. અડધો કલાક સુધી આ પ્રકારની ઘટના સામે આવી. સંવાદદાતા બુરહાન પઠાણ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. બુરહાન, સરા જાહેર જે રીતે ભરચક બજાર લોકોથી જ્યાં ભરચક વિસ્તાર છે ત્યાં આ પ્રકારની ઘટના આખલા યુદ્ધથી શું પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી?
હજી ચોક્કસ જો વાત કરવામાં આવે તો આણંદ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા પશુઓનો ખૂબ જ ત્રાસ રહેલો છે. જાહેર માર્ગો પર પશુઓ ફરી રહ્યા છે, ત્યારે જે બપોરના સુમારે આણંદ શહેરના સોપુર રોડ પર રોયલ પ્લાઝા નજીક જૂની પાણીની ટાંકી પર બે આખલાઓ યુદ્ધે ચડ્યા હતા અને રોડની ઉપર યુદ્ધે ચડેલા આખલાઓને લઈને આસપાસના જે રાહદારીઓ ત્યાંથી પસાર થતા હતા, વાહન ચાલકો હતા, તેમનાથી તારવે ચોંટાયા હતા. લગભગ અડધા કલાક સુધી થી વધુ સમય સુધી આ આખલા યુદ્ધ ચાલ્યું હતું અને ત્યારબાદ લોકોએ ત્યાંથી છૂટા પાડીને આખલાઓને અલગ અલગ દિશામાં મોકલ્યા હતા. પરંતુ છેલ્લા કેટલાક સમયથી રખડતા પશુઓનો ત્રાસ છે, તેમ છતાં પાલિકા દ્વારા રખડતા પશુઓના નિયંત્રણ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જી ધરા.
બિલકુલથી બુરહાન, આભાર આપનો તમામ જાણકારી માટે.